આપણી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વ્લોગ કર્યો છે ખેતરથી સ્ટાર્ટ. તો જોઈ શકો છો આપણું પલ્સર ટુ ટ્વેન્ટી પડ્યું છે, સાથે સાથે આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો ખેતર સ્ટાર્ટ કરવાનું એક મેન કારણ એ હતું કે આપણે ખેતરમાં ઘઉં ભેગા કરવાનું ચાલુ હતું, તો વિચાર્યું ચલો ભાઈ અહીંથી વ્લોગ શૂટ કરી દઈએ અને રાતે અલ્લર આવવાનું છે તો ઘઉં લેવાના છે. તો જો એ પણ સીન કવર થશે તો આપણે વ્લોગમાં કવર કરવાના જ છે. જો ચમ કે આપણે વ્લોગ જ શું કરવા બતાવીએ, તમને બતાવવા માટે તો બતાવીએ છીએ, તો બધું બતાવવાનો પ્રયત્ન કરશું જો શક્ય પોસિબલ હશે તો. કેમ કે ઘઉં ભેગા કરવાના છે, હાલ તો બધા ખેતરમાં ઘઉં ભેગા કરે છે, મમ્મીને ફેમિલી ફેમિલી જ છે, બીજું કોઈ દાડ્યું નથી. જો કે તો વિચાર્યું કે ચલો ખેતર તરફ જઈએ, આપણે નોકરી જઈને આવ્યા એટલે આપણો વારો ના આવે ઘઉં ભેગા કરવા, મેં એટલો વળી થોડો ઘણો ફાયદો હોય, પણ કશો વાંધો નહીં. તો હવે ખેતર તરફ જઈએ, જેટલા ઘઉં ભેગા કર્યા શું કર્યું અને થોડું જોઈ લે આ વાતાવરણ, વાદળછાયું વાતાવરણ થઈ ગયું, વરસાદ આવ્યો. જો વરસાદ ના આવે તો સારું, ચમકા આજનો દિવસ વળી ના આવે તો સારું, કેમ કે વાતાવરણ એવું બંધરનું છે કે વરસાદ આવે એવું કર્યું છે, એટલા માટે ઘઉં ભેગા કરીને આજે રાતે હલ્લરથી કઢાઈ દેવાના છે. તો એ ફૂલ વ્લોગ આપણા આ વિડીયોમાં કવર કરવાના છે. તો ચલો હાલ તો અવરે અવરે હેઠા હેઠા ખેતર તરફ જઈએ અને ખેતરમાં જઈને કેટલા ઘઉં ભેગા કર્યા શું કર્યું બધું જોઈએ. તો હેડો જઈએ તાન ખેતરે. જો તાન અવરે અવરે આપણે હેડે ખેતરે, આ છે આપણું ખેતર, આ છે એનું શેડું શેડું શિખર બીજી ભાષામાં કહેવાય તો આપણને ખબર નહીં, પણ એન્ટ્રી મારી લીધી થોડી ઘણી. તો
તો આપણે ખેતરમાં આવી ગયા. ખેતરમાં આવીને જોઈ લો તાન બધા ફેમિલીવાળા ઘર ઘઉં ભેગા કરી રહ્યા છે. આ જબરા ઘઉં લઈને જાય હતા, તો એમના ઘઉં ભેગા કરવા દો, કેમ કે આપણે તો ઘઉં ભેગા કરવાના નથી. આપણે નહીં ધોઈને ફ્રેશ થઈને આવ્યા છે એટલે આપણે ઘઉં ભેગા નહીં કરીએ. આ મમ્મી જોવો તાન, અંજુ જોવો તાન, અને પેલા એટલો પાથરો ભેગો કરી દીધો છે. જોઈ લો તાન ઘઉં ભેગું કરવાનું ચાલુ છે, તો એમને ઘઉં ભેગા કરવા દો. પપ્પા ક્યારે આ તો ઊભા હતા, એમને તો ઊભા રહેવા દો. તાન આટલો પથરો કરી નાખ્યો છે. હવે થોડા એક જ ભાગના બાકી હતો, એક જ ભાગના ઘઉં ભેગા થઈ જાય પછી કામ પતી જશે ને રાતે આવે છે અલ્લર, તો પછી અલ્લરમાં કામ જો તાન ઠાકીને બધા બે હા મજૂરો, પપ્પા ફોન જોઈ રહ્યા, ગાડો ઉઠમરા કરી રહ્યો અને અમારા બધા મજૂર બે છે, એટલે કે ફેમિલીવાળા જ બેસ્યા છે. ઠાક ખાઈને પાછું ભેગું કરવાનું ચાલુ કરશે. તો ચાલો એમને ભેગું કરવા દે, મૂન ગાડો બે મસ્તી કરવા ચોક બસ આખા પાછા થઈ જાય ચોક જઈએ.
कामचोर मजदूर है, पाथरा लेता नहीं, ये सिर्फ दूर दूर तक जाता है। ये भी कामचोर है, पीरा पीरा पहना है पर कामचोर है। ઘઉં ભેગા કરવાનું ચાલુ હોય, આપણે તો ઘઉં ભેગા કરવા દઈએ એમ નતા ને આપણે જઈએ થોડા થોડા આગળ. આ બધા ઘઉં જો જો આટલા બધા ભેગા કરવાના ઘણા બધા, હા હજુ થોડા જ કર્યા છે. તો અહીં સાપડા તરફ આવ્યા, અમારે ગેડુભા દેખાય છે. તો ગેડુભા શું કરો ખેતરમાં?
ફોન જોઈએ.
ફોન ચમ જોવો હો? ઘઉં નહીં ભેગા કરવાના તારા?
હા,
ના.
ચમ નહીં કરવાનો? કેમેરા સામું જ જોતા. તો જો અમારે ગેડુભા ખાટલામાં બેઠા બેઠા ફોન જોઈ રહ્યા, ખેતરમાં આવીને આવી રહ્યું ખેતર ના નીચે સાપડું અને આ ધાર્યો છે ખાટલો. તો ખાટલામાં બેઠા બેઠા ગેડુભા ફોન જોઈ રહ્યા અને બીજા બધા ઘઉં ભેગા કરી રહ્યા. તો આપણે ગેડુભા જોડે આવીએ થોડી વાર વાતો કરવા. કેવું ચાલે ગેડુભા, મજા?
મજા.
ચમ ફોન જોઈ રહ્યા હતા? ઘઉં બહુ ભેગા નહીં કરવા તમારે?
ના.
ચમ નહીં કરવા? બાને બધા ઘઉં ભેગા કરે એટલે તો બેસી રહે, તને થાક લાગે.
હા.
તો ચલો તાન મળીએ આગળ જે બ્લોગમાં કવર થશે એ કોશિશ કરશું ને. અમારે ગેડુભા ઘઉં ભેગા કરે, ઘઉં ભેગા કરવા જાવ જાવ ગેડુભા ઘઉં ભેગા કરો. એ ખાટલામાં ઉતરી ગયા હતા. જાઓ એનો ઘઉં ભેગા કરો.
જાને.
જો તાન જાય હાય રે. તો એ ઘઉં બધા ભેગા કરે તો અમે રખડવાના હેડે અને એ ગેડા ચો હેડે
હા.
રખડવા હેડે.
હા.
તો જો અમન ગેડુભાન બે રખડવા હેડે. હા, તો અવરે અવરે ઓમથી ઓમ ફરીએ તાન જોઈએ ખેતરમાં ઓમથી ઓમ ઓટા મારીએ નહીં ગેડા ઘઉં ભેગા કરે. અલી અંદર ના જવાય, બહાર આતા રહ્યો. તો મિત્રો તમે ઘઉં આયા, ઘઉં લીધા કે નથી લીધા, કેટલા ઘઉં થયા, શું થયું એ બધું જરૂર કમેન્ટ કરજો. જો ગામડાના હોય તો અને સિટીના હોય તો બસ વિડીયોને એન્જોય કરો, મજા કરો અને તમારા મિત્રો પરિજનો સાથે શેર કરો. તો જોઈ લે તાન બહાર તો ઘઉં પેલું કરવાનું ચાલુ છે ને અમારે ગેડુભા જુઓ તાન લેબડા જોડે ઊભા થઈ ગયા.
જો લેબડા
હેડો ગેડુભા, નકર મોડું થઈ જશે. તો આયરું ખોલીને પાણી પીવાનો વિચાર કર્યો પણ ના, સારું પાણી બધા પ્રેશર હશે તો ભાઈ મજા નહીં આવે, તો વિચાર્યું કે નથી પીવું હવે.
દાંતન તોડું.
તો અમારે ગેડુભા ખેતરમાં આવી ગયા, ખેતરમાં દાંતન લેવા માંડ્યા નહીં. તો જો ગેડુભા અમારે દાંતન ભાગી રહ્યા છે, તો ગેડુભાને દાંતન ભાગવા દો તને આપણે વિડીયો ઉતાર લઈએ. નહીં પગાતું ગેડુભા દાંતન?
ના.
ચમ નહીં પગાતું?
કાજુ.
ચમ કાચું હતા?
એક પકડનું.
ઓહો હો હો, જબરું દાંતન ભાગ્યું તમે તો. હો, તમારે ગેડુભાને દાંતન ભાગવા દો તને આગળ બ્લોગમાં જે પણ હશે એ કવર કરવાની કોશિશ કરશું. બાકી તો નેક્સ્ટ બ્લોગમાં મળજો. પછી પગે થોડું કેપ્રીસ થઈ ગયું હો, કશો વાંધો નહીં, મટી જાય હાલ જ. આ તો મટી જાય, કશું ના થાય. આ તો પેલા એમાં ઊભી રહી હતી ને એટલે એવું થયું. ઊભી થઈ જા. તો જો આમ રહ્યો આમાં ગેડુભાન પગે આ બધું ચોટી હો, સીધી ઊભી રે લાય બરા. હા, એડો તને ગેડુભાન તો કમ્પ્લીટ કરી દઈએ. હવે આમ ચારવામાં હાથ બાર નહીં જવા દેવાનું ગેડુભા, નકર ખની ખનીને તૂટી જાઓ, ખબર એ નહીં પડે હો મારી બેટી.
અલે બધું નહીં.
ચો હલી
આ બધું
આઈ રહ્યું તે.
કઈ
જો હવે ગેડુભા લેકી તૂટી જઈ.
આઈ દુદુ.
આ નહીં.
અલી બા પણ
નહીં લે.
ગેડુભા દોનો દાંતન લેને કે જે લીએ જા રહે. ગેડુભા, આ દાંતન છે પણ થોડું ઊંચું છે. લેબડાના દાંતન લેવા જઈએ, જેમ કે સવારે દાંતન બધા મોટા ભાગના અમારા ફેમિલી વાળા દાંતન કરે છે, એટલે દાંતનની જરૂર પડે. આપણે દાંતન જ કરીએ એટલે દાંતનની જરૂર પડે. ગેડુભા, તમે દાંતન કરો? દાંતન કરો એટલે દાંતનની જરૂર પડે. તો ભાઈ અમે હેડ્યા હતા, જોઈએ લેબડા બેબડા દાંતન બાતન હોય તો દાંતન બાતન લઈએ. ચમ કે હાલ તો ભેગું કરવાનું હોય ને આપણે નહીં ધોઈને આવી જઈએ એટલે આપણે ભેગું કરવાના નહીં. એટલે ભાઈ ચોક તો કોક તો ટાઈમ કાઢવો ને, એટલા માટે દાંતન લેવા જઈએ છે મૂન ગેડુભા બે. તો હેડો તાન જઈએ અને દાંતન મળશે તો બ્લોગમાં બતાવશું. બાકી તો બ્લોગ જેટલો લોબો થાય એટલો કરશું માપનો, નકર પાછ તમે જોવો નહીં એટલે. તો હેડો તાન હાલ તો કન્ટિન્યુ કરીએ. અને એની સાથે સાથે મૂન ગેડુભા બે આવ્યા. તો જો ભાઈ આ રહ્યું અને આ પાણી છે, થોડું ઘણું પેલું એ થયું, પીવાય પોણી આવ્યું, કશો વાંધો નહીં, આપણે પીએ, તમારે પીવાય ને અમારે ગેડુભા જો પોણી હું જોઈ રહ્યા. તો હેડો તાન બ્લોગમાં આગળ જે હશે કવર કરશું. તાન હાલ તો થોડું રાખીએ યાર. ઘણા બધા ઘઉં ભેગા થઈ ગયા જો મોટા ભાગના, બહુ એક પાર્યું જ રહ્યું, હવે એક પાર્યું ભેગું થઈ ગયું. વિચાર્યું તો કલરનો શૂટ કરશું, જો વિડીયો લોંગ નહીં થાય તો શૂટ કરશું, નકર અલગ વિડીયોમાં અલગનું આપણે સેટ કરી દેવો વિડીયો. તો પછી આગળ જોઈએ અલગનું શૂટ થાય તો આમાં કરશું, નકર પછી બીજા વિડીયો બનાવશું એના માટે સ્પેશિયલ જો આ લોબો થઈ જાય તો. બસ હવે ઘર તરફ જઈએ તાન.